વિડીયોની અંદર તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો, આ બોલેરો ગાડી વેચવાની છે વ્યાજબી ભાવે દેવસીભાઈને, ફૂલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો, ઠાઠાવાળી બોલેરો ગાડી વેચવાની છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો બે હજાર આઠ નવના મોડલની ગાડી, એન્જિન પાવરફુલ, અત્યારે કમ્પ્લીટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં દેવસીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને બોલેરો લેવા અથવા જોવા જાવ તો દેવસીભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં અને બધું ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત સાડા ત્રણ લાખ, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ભેરાઈ ગામે જોવા મળશે. હવે તમારે આ બોલેરો ગાડી લેવી હોય તો દેવસીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દેવસીભાઈના સત્તાણું બે ત્રેપનવાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.